નીલકંઠ મહાદેવના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ અને આ દુર્ગમ રસ્તા ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છીએ. હું અને મારી સાથે લક્ષ્મણ રાઠવા છે, દિલીપભાઈ સોલંકી છે અને રસ્તાની અંદર આવા દ્રશ્યો જોવા મળે છે. એ આ દ્રશ્યો અને આખો વિડીયો તમને પ્રથમ વિડીયો ફર્સ્ટ ભાગ બતાવી રહ્યો છું, તો ખાસ આ વિડીયોને એન્ડ સુધી જોજો અને આ વિડીયો જોશો તો તમને ખરેખર ખૂબ મજા આવશે. તમારા મિત્રોને પણ શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હિમાલયની ચોટીઓની શરૂઆત જેને કહેવાય છે અને યોગની નગરી કહેવાય છે ઋષિકેશ. હરિદ્વારથી 23 કિલોમીટરના અંતરે આવેલું છે ઋષિકેશ. અને અત્યારે હું છું ઋષિકેશના જંગલોની અંદર. આપને લાગતું હશે કે કેવી રીતે પહોંચાય છે અને શું છે, તો આ જે મારી આ પ્રવાસની જે વિડીયો છે એ બધા જોતા રહેજો. અત્યારે આપણને ઋષિકેશના જંગલોના દર્શન કરાવી રહ્યો છું.
8 किलोमीटर है, खड़ी चढ़ाई है,
ખડી ચઢાઈ वैसे आसान नहीं है, हर कोई नहीं जा सकता।
आसान नहीं है, हर कोई।
आप लोग जाते हो?
हम लोग तो बस भोले बाबा बुलाते तो चले जाते हैं।
अच्छा, वो नीलकंठ मंदिर का इतिहास क्या है, क्या है इसका?
इतिहास ये है, प्राचीन मंदिर है। जब भोले बाबा समुद्र मंथन के बाद जब विष पिए थे तो इधर ही आए थे। हाँ
अच्छा, वो गले में जो जहर का असर हो गया था इसको मिटाने के लिए।
हाँ, तो गंगा जी से जो ये गोमुख से जो गंगा आ रही है, इस गंगा जल से 2 बूंद अगर पानी भी आप डाल दोगे भोलेनाथ को ठंडा मिलता है। तो यहीं से 11 ज्योतिर्लिंग का आशीर्वाद नीलकंठ मंदिर से मिल जाता है।
कैसा कैसा?
जो ये गंगा जी का जो पानी है, ये गंगा जी का पानी नहीं है, गंगा जल है।
हाँ,
ये गोमुख से आ रहा है बहुत दूर से।
अच्छा, हाँ,
तो ये पानी आप जैसे भोले बाबा के ऊपर डालोगे, हाँ शिवलिंग पर डालोगे तो यहीं से आपको 11 ज्योतिर्लिंग का आशीर्वाद यहीं से मिल जाएगा नीलकंठ मंदिर से।
ऊपर नीलकंठ महादेव पे। अच्छा, नीलकंठ मंदिर से
प्राचीन मंदिर है, बहुत दूर दूर से लोग आते हैं, टूरिस्ट आते हैं, बहुत दूर दूर से लोग आते हैं।
ऊपर ये रास्ते से गाड़ी से जाने में कोई खतरा तो नहीं है ना?
कोई खतरा नहीं है, बस आपको इसी रोड को छोड़ना नहीं है। 25 किलोमीटर तक सीधे हाथ में रहना है, लास्ट मंदिर है।
अच्छा, તો દેખો આ રીતે આપણે જઈ શકીએ છીએ, પરંતુ ચાલતા જવું બહુ અઘરું છે, એટલે ચાલતા તો આપણે નહીં જઈ શકીએ. પરંતુ આ રીતે અમે અત્યારે જઈ રહ્યા છીએ નીલકંઠ મંદિર અને રસ્તામાં ચા પીવાની મજા પણ લઈશું આપણે. ચાની અંદર અદરક અને મરી નાખી અને ચા બનાવી રહ્યા છે. ચાની મજા માણીશું ગરમા ગરમ, કારણ કે અત્યારે શિયાળો છે, ઠંડીની મોસમ છે અને એની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આ ચા બની રહી છે. અહીંયા ચાની મજા માણતા માણતા મારી તો ઈચ્છા એવી જ છે કે જો કદાચ સમય હોય તો એકલા આ રસ્તે ચાલી જ નાખીએ. લક્ષ્મણ, તારું શું કહેવું છે?
ચાલી નખાય છે, પણ સમય આપણી જોડે ખૂબ ઓછો છે.
સમય પણ ઓછો છે અને સાથે ચાલવાવાળા બધાનો એક મત પણ હોવો જોઈએ કે જેથી કરીને આપણે એક સાથે ચાલી શકીએ. બાકી 2 કલાકની ચઢાઈ છે અને 8 કિલોમીટરની સીધું ચઢાણ છે, એટલે થોડું અઘરું પણ છે. એટલે ભોલે બાબાની દયાથી આપણે જઈશું સીધા 25 કિલોમીટરવાળા રસ્તા ઉપર. અને ખરેખર હું તો જીવનનો અદ્ભુત આનંદ આ એક શું છે કે ભગવાનની કૃપા છે, ભોલેનાથની દયા છે કે આપણે ત્યાં જઈ શકીએ છીએ. ભાઈએ બતાવ્યું એ પ્રમાણે ગંગા જલ કો ગંગા જલ બોલતે, ગંગા કા પાણી નહીં બોલતે. ગંગાનું દરેક બીજું પાણી છે ને આપણે પાણી કહીએ છીએ, પણ ગંગાને ગંગા જળ કહીએ છીએ. તો એ ગંગા જળ એ શિવજી ઉપર અહીંયા નીલકંઠ મહાદેવ ઉપર ખાલી એની અભિષેક કરવાથી આપણને 11 જ્યોતિર્લિંગમાં અભિષેક કર્યાનું પુણ્ય મળતું હોય છે. એવા પરમ પવિત્ર અને મનો ઈચ્છા પૂર્ણ કરનાર નીલકંઠ મહાદેવના દર્શન માટે આપણે જઈ રહ્યા છીએ લક્ષ્મણ રાઠવા સાથે. મારી સાથે દિલીપભાઈ છે, કનૈયાલાલ છે. અને ખરેખર કહું છું કે આવી બધી જીવનના પડાવ ઉપર પહોંચ્યા પછી થોડો ઘણો જીવનનો આનંદ લેવો હોય તો આવી રીતે તમારે ક્યારેક તો ઘર છોડી અને નીકળવું જ પડે. ઘણા બધાના પ્રશ્નો થાય છે કે આને તો રખડવા સિવાય કંઈ ધંધો જ નથી, પણ આ રખડવું નહીં, એ કુદરતને આપણે આ મનુષ્યનો અવતાર લીધો છે, માણસનો જન્મ લીધો છે, તો આ બધાને જોવું જાણવું એ પણ જરૂરી છે. બાકી તો એક દિવસ તો આ દુનિયા છોડીને આપણે જવાના જ છીએ. અને આપણે જોઈ રહ્યા છીએ કે આ દુર્ગમ પહાડીઓ અને ઋષિકેશને આ દુર્ગમ પહાડીઓ હિમાલય, કે જે મારી અંતરની વર્ષોથી ધરબાયેલી ઈચ્છા હતી કે પહેલાંના સમયની અંદર રાજા મહારાજાઓ કે કોઈ પણ વ્યક્તિઓ 50 વર્ષ 45 વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ લઈ લેતા અને જંગલની અંદર નીકળી જતા.
In 500 meters, turn right.
તો એવી રીતે આ જંગલની પહાડીઓની અંદર ચાલવાની હું મજા લઈ રહ્યો છું અને અંદરથી આમ એક પ્રકારની અલગ જ પવિત્રતા, આધ્યાત્મિકતાની ફિલિંગ આવી રહી છે. અને દરેક મારા દર્શક મિત્રો માટે પણ હું ખાસ અહીંયા પ્રાર્થના કરું છું ભગવાનને કે દરેક મારા મિત્રો જે પણ આ વિડીયો જોવે એ બધાની મનોકામના પૂરી થાય, એમની દરેક ઈચ્છાઓ ભોલે બાબા પૂરી કરે. અને ખાસ કરીને મારા ખૂબ દિલની નજીક છે એવા મારા પરિવારજનોને યાદ કરું છું. મારા મિત્રોની અંદર જો વાત કરવા જઈએ તો માનનીય ગોહિલ સાહેબ, પીએસઆઈ શ્રી રાજેશભાઈ, શિક્ષક દુધાપુરા પ્રાથમિક શાળા, માનનીય ML Gohil સાહેબ, પીએસઆઈ શ્રી પારસભાઈ પટેલ ડૉક્ટર સાહેબ, ગુણવંતસિંહ ગોહિલ ઘોઘંબા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ અને એ સહિતના ઘણા બધા મિત્રો છે. એ બધા મિત્રો અને પત્રકાર મિત્રોને તો કેમ ભૂલાય, એ બધાને પણ યાદ કરી અને જોઈ રહ્યા છીએ કે આ કલકલ કલકલ વહેતા. મિત્રો, તમે જોયું હશે કે રામ તેરી ગંગા મેલી ફિલ્મની અંદર રાજ કપૂરે મંદાકિની અને જે રાજીવ કપૂર છે એમના ઉપર જે ફિલ્મ બનાવ્યું હતું એની અંદર જે કલકલ કલકલ વહેતા ઝરણાઓ આપણે જોયા હતા, એવા ઝરણાઓની મજા એ અહીંયા જોવા મળે છે. આ મારું સ્વપ્ન હતું પહેલેથી કે હિમાલયની ગોદમાં જવું છે, તો આજે હિમાલયે મને બોલાવ્યો છે. અને ઋષિકેશની આ ગલીઓની અંદર, ઋષિકેશની આ વિશાળ અને ઘટાદાર જંગલોની અંદર ખાસ યાદ કરી રહ્યો છું. ગોહિલ સાહેબની તમારી પણ યાદ આવે છે, કારણ કે તમે સાથે હોય તો ઓર મજા આવે, કારણ કે સાથે સાથે આમ આવો પ્રવાસ ફેરનારા મિત્રો હોય તો લક્ષ્મણ થોડો આગળ તો ઓર મજા આવી જાય. થોડીક આપણે અંદર આ જઈ રહ્યા છીએ દુર્ગમ આ કેડી ઉપર, અને આ કેડીનો રસ્તો છે. અને ખાસ વિનંતી કરું છું કે અંદર હૃદયની અંદર જો હિંમત હોય ને તો જ આવું સાહસ કરજો.